રાજ્યમાં ઠેર ઠેર હાલ અત્યારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત pareshgoswami છે તે ગુજરાતભરમાં ઘૂમી રહ્યા છે, દરેક ગામડાઓમાં જઈ રહ્યા છે, ખેડૂતો સાથે મુલાકાત કરી રહ્યા છે. અને હાલ અત્યારે હવામાન નિષ્ણાત pareshgoswami કંસારી ગામની મુલાકાતે આવ્યા છે, ખેડૂતોની સાથે મુલાકાત કરી છે, તેમની સાથે સીધી વાત કરશું. પરેશભાઈ, સ્વાગત છે ગીરની વાત પર. આજ તમે કંસારી ગામે આવ્યા છે, શું કહીશો?
આજનો અમારો જે મુખ્ય વિષય હતો હવામાન અને ઝેરમુક્ત ખેતી. કેમ કે અત્યારે આમ તો હવામાનની પણ ખેડૂતોને ખાસ માહિતીની જરૂર હોય. આમ તો ચોમાસું છે એ અત્યારે પૂર્ણતાના આરે છે, ત્યારે અમે અહીં મોટી સંખ્યામાં કંસારી ગામ અને આસપાસના ઘણા બધા ગામોમાંથી ખેડૂત પરિવાર ભાઈઓ બધા પધાર્યા હતા, જેને અમે હવામાન વિશેનું માર્ગદર્શન આપ્યું. જેમાં હવે ચોમાસું છે એ હવે પૂર્ણતાના આરે છે. હવે સાત, આઠ અને નવ ઓક્ટોબર દરમિયાન રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં હજુ ઝાપટાઓ પડી શકે છે, પણ એ પછી હવે કોઈ મોટા વરસાદની સંભાવનાઓ નથી. એટલે એ વસ્તુને ધ્યાનમાં રાખીને ખેડૂતો આગળનું કામ કરી શકે છે. બીજો મુદ્દો હતો અમારું ઝેરમુક્ત ખેતી. ઝેરમુક્ત ખેતી ઉપર ભાર અમે એટલા માટે દઈ રહ્યા છીએ કેમ કે અત્યારે કેમિકલ ખાતર અને કેમિકલ દવાઓ વાપરી અને આપણી જમીન ખરાબ થઈ રહી છે, પર્યાવરણ ખરાબ થઈ રહ્યું છે, લોકોનું સ્વાસ્થ્ય ખરાબ થઈ રહ્યું છે. આજે ગામે ગામ અને ઘરે ઘરે લોકો છે એ બીમાર જોવા મળી રહ્યા છે. એટલે ખોરાકમાં ક્યાંય આપણે ફેર પડ્યો છે. આપણે જે કેમિકલવાળું શાકભાજી હોય, કઠોળ હોય, અનાજ હોય, આવા ખોરાકો આપણા જીવનમાં આવ્યા છે, જેને કારણે આપણે કેન્સર, ડાયાબિટીસ, અસ્થમા હોય, અનફર્ટિલિટી હોય, બીજી પણ અન્ય બીમારીઓ છે એ આજે ફેલાઈ રહી છે. એટલે આપણી બીમારી કંટ્રોલમાં રહીએ, બીમારી સમાજમાં ન ફેલાય, પર્યાવરણ પણ આપણું શુદ્ધ રહીએ અને આપણી જમીન છે એ ન બગડે, એટલા માટે થઈને ઝેરમુક્ત ખેતીનો આગ્રહ હોય, જેની અંદર રાસાયણિક ખાતર હોય, ડીએપી, એનપીકે, યુરિયા આવા કેમિકલ ખાતર બંધ કરી અને કેવી રીતે છાણિયું ખાતર વાપરવું અથવા તો અન્ય ઓર્ગેનિક વિકલ્પથી આપણે જમીનને સુધારી શકીએ. બીજું કે અત્યારે આપણે જીવાત આવે, ફૂગ આવે તો એના માટે પણ કેમિકલ દવાનો વપરાશ કરતા હોય છે, તો એની જગ્યાએ આપણે પંચપર્ણી અર્ક છે, ગૌમૂત્ર, છાશ અને આનો ઉપયોગ કરીને કેવી રીતે આપણે પાકને બચાવી શકીએ, આ સંપૂર્ણ વાત આજે અમે ખેડૂત સમક્ષ મૂકી હતી. મને આશા છે કે મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પધાર્યા હતા. આમાંથી કદાચ દસ ટકા ખેડૂત પણ જો આ વાત મગજમાં ઉતારી અને આ પ્રમાણેની ખેતી કરશે તો આવનારા દિવસમાં ચોક્કસથી એક નવી કૃષિ ક્રાંતિ ઊભી થશે.
પરેશભાઈ, ખેડૂતો તમે મુલાકાત કરી રહ્યા છો, ખેડૂતો તમને કયો સવાલ કરી રહ્યા છે વધારેમાં વધારે?
વધારેમાં વધારે સવાલ તો અત્યારે ખેડૂતોના એ છે કે અત્યારે આમ જોવા જઈએ તો ટેકાના ભાવ, અત્યારે હાલમાં તો ટેકાના ભાવે એક સમસ્યા છે. કેમ કે દર વર્ષે જે સરકારે ગયા વર્ષે પણ બસો મણ મગફળી ખરીદી હતી. જોકે ગયા વર્ષે જે સરકારે બાર પોઈન્ટ છાસઠ લાખ મેટ્રિક ટનનું જે ખરીદી કરી હતી એમાં ત્રણ લાખ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. આ વર્ષે ખરીદીની જે ક્ષમતા છે એ સરકારે વધારી નથી. ખરીદી આ વર્ષે પણ સાડા બાર લાખ ટન જેટલું ખરીદી થવાની છે, પણ એની સામે રજિસ્ટ્રેશન છે એ ત્રણ ગણા થયા છે. ગયા વર્ષે ત્રણ લાખ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, આ વખતે નવ લાખ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. એટલે હવે સરકાર છે એ બસો મણની જગ્યાએ સિત્તેર મણ ખરીદવા માગે છે, તો આમાં ખેડૂતોને અન્યાય થશે.
એટલે અત્યારે જે ખેડૂતોનો આ સળગતો પ્રશ્ન છે આના ઉપર અમે સરકાર સાથે પણ વાત કરી છે, ઘણી ટીવી ચેનલોમાં મારે ડિબેટ પણ થઈ છે અને જરૂર પડશે તો અમે આંદોલનના માર્ગ સુધી પણ જવાના છે. પણ ખેડૂતની મગફળી છે એ પૂરેપૂરી બસો મણ ખરીદાઈ જાય આ પ્રકારનો અમારો અત્યારે પ્રયાસ રહેવાનો છે.
પરેશભાઈ, ખેડૂતોનો હંમેશા પ્રશ્ન રહ્યો છે કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, શું માનવું તમારું આ અંગે?
પોષણક્ષમ ભાવ ન મળવાની અંદર પણ એક્સપોર્ટ નીતિ છે એ ખૂબ જરૂરી છે. આમ તો અત્યારે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે એની પણ બહુ જરૂર નથી, પણ જો આપણો મગફળી છે એ એક્સપોર્ટ થાય એ ખૂબ જરૂરી છે. છેલ્લા બે વર્ષથી આપણી મગફળી એક્સપોર્ટ નથી થતી, એની પાછળ પણ કારણ છે એફ્લાટોક્સિન. એફ્લાટોક્સિનનું પ્રમાણ જ્યારે મગફળીની અંદર જોવા મળે છે ત્યારે વિદેશમાંથી આપણી મગફળી રિટર્ન થાય છે, ત્યાં રિજેક્ટ કરવામાં આવે છે અને એ દાણાની પછી કોઈ ડિમાન્ડ રહેતી નથી, જેને કારણે આપણે એક્સપોર્ટ નથી કરી શકતા. પણ આ નીતિની અંદર ફેર કરવો, એફ્લાટોક્સિનનું જે પ્રમાણ આવે છે એને આપણે કઈ રીતે સુધારી શકીએ અને એમાં આપણે ખેડૂતને પ્રોત્સાહન આપીને કેમ ક્વોલિટી બનાવી શકીએ. બીજું, આ વર્ષે જે મગફળીનું ઉત્પાદન ક્ષમતા છે, આમ તો દર વર્ષે મગફળી છે આપણે ચાલીસથી લઈને પચાસ લાખ મેટ્રિક ટનની આસપાસ ઉત્પાદન ગુજરાતની અંદર આવે છે. આ વર્ષે કપાસનું વાવેતર ઘટ્યું છે અને મગફળીનું વાવેતર વધ્યું છે. આ વર્ષે છાસઠ લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન માત્ર ગુજરાતમાં થવાનું છે. એ ગુજરાતની અંદર જે મગફળીનું ઉત્પાદન થવાનું છે તે તેના ટોટલ ઉત્પાદનમાંથી ત્રેસઠ ટકા ઉત્પાદન તો માત્ર સૌરાષ્ટ્રમાં થવાનું છે. એટલે અવળું મોટું ઉત્પાદન થવાનું છે, જેની સામે આપણી જરૂરિયાત ગુજરાતની કેટલી છે તો કે માત્ર ત્રેવીસ લાખ મેટ્રિક ટન. હવે જે આપણે છાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદન થવાનું છે આની સામે ત્રેવીસ લાખ મેટ્રિક ટન આપણી જરૂરિયાત છે, તો ઉપરની મગફળી જે આપણે વધવાની છે એનું શું? હવે એ જે ડિમાન્ડ નથી એ મગફળી આપણી જ બજારમાં રહેશે તો ચોક્કસથી માર્કેટ ડાઉન થવાનું છે. જો તાત્કાલિક ધોરણે એક્સપોર્ટની વ્યવસ્થા ન થાય તો અત્યારે તો માર્કેટ નીચું છે, હજુ પણ માર્કેટ નીચું આવે તેવી પણ સંભાવનાઓ છે. એટલે સરકારે તાત્કાલિક ધોરણે જે ખેડૂતોની જે ક્વોલિટી મગફળી છે એને એક્સપોર્ટ કરી અને ખેડૂતોને પૂરા ભાવ મળે એ દિશામાં કામ કરશે તો ચોક્કસથી પોષણક્ષમ ભાવ મળી જશે.
પરેશભાઈ, અંતિમ સવાલ, આપ ગુજરાતભરમાં ખેડૂતોની સતત તમે મુલાકાત કરી રહ્યા છો, ખેડૂતોનો પ્રેમ તમને કેવો મળી રહ્યો છે?
ખેડૂતોનો પ્રેમ અદ્ભુત છે ને આમ તો ભક્ત અને ભગવાન જેવો સંબંધ છે. અમે ઘણી વખત કહેતા હોય છે કે મારા માટે તો વડાપ્રધાન પણ મારો ખેડૂત છે, મારો રાષ્ટ્રપતિ પણ મારો ખેડૂત છે અને આજે અહીં મોટી સંખ્યામાં ખેડૂત આવ્યા હતા એટલે હું એટલું કહી શકું કે આજે ભગવાન આવ્યા હતા એટલે એના દર્શન કરવા ભગત બનીને આવ્યો હતો.
જી હા દોસ્તો, આ હતા હવામાન નિષ્ણાંત pareshgoswami. તે સતત ગુજરાતભરના લોકો સાથે, ખેડૂતો સાથે સતત મુલાકાત કરી રહ્યા છે.